તો બીજી તરફ વાત કરીએ આપણે તો Rajkot ના Gondal Chowkadi વિસ્તારમાં સેલ્ફી અને સોશિયલ મીડિયા માટે રીલ્સ બનાવવાના ક્રેઝે બે મિત્રોનો જીવ લઈ લીધો હતો. Maldhari Phatak પાસે રેલવે ટ્રેક પર ઊભા રહીને ફોટા પડાવવા ગયેલા મિત્રોને એ વાતનો અંદાજ પણ ન હતો કે સામેથી આવી રહેલી Vande Bharat ટ્રેન તેમની જિંદગીની છેલ્લી ક્ષણ સાબિત થશે. અકસ્માતમાં વીસ વર્ષીય Sandeep Patel અને ત્રેવીસ વર્ષીય સંદીપ કોહરી નામના બે યુવાનોના માથા અને શરીરના ભાગે ગંભીર ઈજાઓ થવાથી કરુણ મોત નીપજ્યા હતા અને જેને લઈને બે પરિવારોએ પોતાના ઘરના ચિરાગ ગુમાવ્યા હતા. આ અંગે આજી ડેમ પોલીસે ગુનો નોંધી અને વધુ તપાસ હાલ હાથ ધરી છે.
પ્રાંતીય છોકરાઓ છે, ચાર છોકરાઓ, જે રેલવે ટ્રેકની સાઈડમાં ઊભા રહીને સેલ્ફી માટે, ફોટો માટે ઊભા હતા અને એ દરમિયાન ટ્રેનની સ્પીડ વધારે હોવાથી અને અચાનક તેની અડફેટમાં આવી જવાથી બે છોકરાઓ દીપક કોહલી અને દીપક પટેલ, એમનું મૃત્યુ થયેલ છે અને અને એક ઈજાગ્રસ્ત છે, હાલ સારવાર હેઠળ છે. અને નજરે જોનાર છે કુલદીપ, એ એના કહેવા પ્રમાણે કે એ લોકો સેલ્ફી માટે ઊભા હતા અને એ દરમિયાન ટ્રેનના આવી જવાથી, અડફેટમાં આવી જવાથી એમનું બે છોકરાઓનું મૃત્યુ થઈ ગયેલ છે.
અ, સાહેબ, પ્રત્યક્ષદર્શીનું શું કહેવાનું થાય?
પ્રત્યક્ષદર્શી કુલદીપનું કહેવું એવું છે કે સેલ્ફી માટે ટ્રેકની સાઈડ પર ઊભા હતા અને એ દરમિયાન અચાનક ટ્રેન આવી જવાથી એને બૂમાબૂમ કરેલી, પરંતુ જે મરણ જનાર છે બે છોકરાઓ, એ એમને ખબર પડતા પહેલાં ટ્રેન આવી જવાથી એમનું અડફેટમાં આવવાથી મૃત્યુ થયેલું છે.
અ, સર, શું કહેવા માંગશો આજની પેઢી, યુવા પેઢીને રીલના ચક્કર?
આજની યુવા પેઢીને મારે એવું જ કહેવું છે કે સોશિયલ મીડિયાથી દૂર રહેવું જોઈએ અને આવો ખાસ કરીને જે આવી જગ્યાઓ છે, જાહેર જગ્યાઓ, જ્યાં ટ્રેન છે કાં તો જ્યાં ઓવર સ્પીડ થતી હોય એવી અમુક ખીણો છે જેની ઉપરથી સેલ્ફી લેવાનું જે ગાંડપણ છે એ ગાંડપણ દૂર કરવું જોઈએ. અને એનામાં અકસ્માતમાં અચાનક જ મૃત્યુ થાય છે આવા લોકોનું, અને આ ઇન્સ્ટાગ્રામને એમાં રીલ્સ બનાવવાનું માં નહીં પડવું જોઈએ અને પોતાનો જીવ છે એ સૌથી પહેલાં કિંમતી છે, પછી દુનિયામાં આનંદ તો તમને પછીથી મળશે, પરંતુ તમારી જિંદગી જશે તો ફરીથી નહીં આવે, એ ખાસ નોંધ.